નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કટારિયા પાસે હોટલ પર થયેલ ટ્રક ચાલક ઉપર જીવલેણ હુમલો કરનાર આરોપી પકડાયો. Bhachau તાલુકાના કટારિયાની સીમમાં રૂપિયાના મુદ્દે ટ્રક ચાલક ઉપર છરી વડે પ્રાણઘાતક હુમલો કરનાર આરોપીને લાકડિયા પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો હતો. પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે મોરબી સામખિયાળી ધોરીમાર્ગ ઉપર યુપી બિહાર હોટેલની સામે રાત્રિના નવ વાગ્યાના અરસામાં gandhidhamના ગહિનારામ સુરજીત કુમાર મંગોત્રા સાથે જમવાના પૈસા આપવા બાબતે બોલાચાલી કરીને આરોપી લખવિંદરસિંહ ઉર્ફે લખાસિંહ ગુરુમુખસિંહ જાટે ચપ્પુ વડે ગળાના ભાગે હુમલો કરીને જીવલેણ ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે લાકડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ પીઆઈ જે એમ જાડેજા અને સ્ટાફે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.